ગીર સોમનાથ જિલ્લામાં વહીવટીતંત્ર દ્વારા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવ્યા બાદ ભારે વરવી સ્થિતિ જોવા મળી રહી છે. ઘુસિયાગીર ગામે વિસ્થાપિત થયેલા સાત પરિવારની દયનીય સ્થિતિ થઈ ગઈ છે. આ લોકો છ મહિનાથી સરકારી શાળાના ઓરડામાં રહેવા મજબૂર બન્યા છે. કોંગ્રેસને સ્થિતિ અંગે જાણ થયા બાદ કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ પીડિત પરિવારની મુલાકાતે પહોંચ્યું હતું. મુલાકાત સમયે હૃદયદ્રાવક દ્રશ્યો સર્જાયા હતા. એક પરિવારની ગૃહિણી અશ્રુભીની આંખે વેદના ઠાલવી હતી. છ માસ બાદ પણ તંત્રની વિસ્થાપિત પરિવારોના પુનર્વસન માટે ઉદાસીનતા સામે આવી છે. હાલમાં ગીર સોમનાથ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લાભરમાં મોટા પ્રમાણમાં ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તાલાલા રોડ પર ઘુસિયાગીર ગામે પણ અનેક દબાણો પૈકી મકાનોને જમીન દોસ્ત કરી દેવાયા હતા.
આજરોજ અમે કરશનભાઈ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રવીણભાઈ રામ અને ઘુસિયા ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ અને ગામના આગેવાનો સાથે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા છ મહિના પહેલાં એટલે કે અઢાર છએ વેરાવળ તાલાલા રોડને ખુલ્લો કરવા માટે ડિમોલેશન જે કરવામાં આવેલું, એ ડિમોલેશન કરવામાં રોડ ઉપરના જે લોકોના મકાનો હતા એ મકાનોને કોઈ પણ જાતની નોટિસ કે જાણ કર્યા સિવાય કે એમને સમય આપ્યા સિવાય તાત્કાલિક અસરથી આ મકાનોને પાડી અને એવા એ પરિવારોને બેઘર કર્યા. એ પરિવારોને ગામમાં કોઈ આશરો નહોતો, દલિત સમાજના હતા. એ દલિત સમાજના જે પરિવારો હતા અને બે ઘર બન્યા એ લોકોને ગ્રામ પંચાયત અને ગામના આગેવાનોએ જૂની જે પ્રાથમિક શાળા જે હતી એ પ્રાથમિક શાળા હાલ ટ્રાન્સફર થતા એના રૂમો ખાલી હતા, એ રૂમોની અંદર આ છ પરિવારોને અહીંયા આશરો આપવામાં આવ્યો છે, અહીંયા રહે છે. એ બે અમે એ પરિવારની રૂબરૂ મુલાકાત લીધી છે. જે ઘરે અત્યારે ઊભા છીએ એ કાજલબેન ચાવડા, એમણે જે વર્ણન કર્યું છે એ વર્ણન જોતા શું કહેવાય કે સ્વાભાવિક છે, દિલ જે છે એ આત્મા ને આપણને દુઃખ લાગે છે, અસરો થાય સ્વાભાવિક રીતે, માનસિક રીતે. એમણે જે વર્ણન કર્યું છે એ પ્રમાણે એક દીકરો છે એને થેલેસેમિયાની રોગની થી પીડાય છે. એમના પતિ જે છે એને પેરેલિસિસના હુમલાથી આવે છે. પરિવારમાં માત્ર ને માત્ર એ એક જ કમાનાર છે.
પહેલા અમારે અમે રોડને કાંઠે રહેતા હતા. ડિમોલેશન થયું એના છ થી કે સાત મહિના થવા આવ્યા છે. કોઈ નોટિસ આપી નહોતી, નોટિસ વગરના પાડવામાં આવ્યા છે કે દુકાન નોટિસ, એટલે અમને એમ હતું કે દુકાન પાડવાના છે. પછી એ લોકો આવ્યા તરત સાડા સાત કે આઠ વાગે આવ્યા અને એમ કીધું કે ચાલો ખાલી કરો જલ્દી, કે તમારા મકાન પાડવાના છે. અમને તો ખબર ય નહોતી ને એ મકાન કલાકની અંદર અમારે જેટલો માલ અમે લીધો એટલો બીજો બધો તો એમાં હોય ગયો. ચટણી મસાલા જે ઘર વખરી અમે ચોમાસા સાટું ભેગી કરી હતી એ બધું એમાં હોય ગયું ને એ લોકો ત્યાંથી અમને ત્યાંથી કાઢ્યા હતા.
પરિસ્થિતિમાં તો મકાન સાહેબ અમારા પાડી નાખ્યા. પછી અમે નિશાળમાં રહેવા આવ્યા.
કોઈ અમને એમ પૂછતું નથી કે તમે શું કરો છો કે શું નહીં. એ પ્રમાણે અમારી પરિસ્થિતિ છે.
કેટલા વર્ષ ટાઈમ ત્યાં રહ્યો છે?
અમે હાથ આ હાથમાં બેઠો છે, છ મહિના પૂરા થઈ ગયા.
અચ્છા. અચ્છા.
એ અમારી વિનંતી છે ને અમને પલોટ દે, ગમે ત્યાં અમને મકાન બનાવી દે સરકાર,
હમ.
એ અમે માંગણી કરીએ છીએ.
ગામમાં જે ડેમોલેશન થયું છે એના વિરુદ્ધમાં અમારે કોઈ વાંધો નથી, પણ જે આ લોકો સાત આઠ ઘર છે જે પડી ગયા છે તે લોકોને આશરો આપવો જોઈએ અને એ લોકોને રહેવા માટે જે ડેમોલેશન છ મહિના પહેલા થયું છે તેમાં એના મકાન વયા ગયા છે અને અત્યારે એ લોકોને સરકારી નિશાળમાં ક્યાંય વ્યવસ્થા નહોતી એટલે સરકારી નિશાળમાં અમે વ્યવસ્થા કરી આપી છે, પણ છ મહિના થઈ ગયા છે એટલે હવે અત્યારે સરકારે એ લોકો તરફ ધ્યાન દેવું જોઈએ અને રહેવા માટે એને વ્યવસ્થા કરી આપવી જોઈએ. તો અમારા ગામમાં છે નહીં અને એ લોકો જે અત્યારે સરકારી નિશાળમાં વસવાટ કરે છે તો અત્યારે એને કોઈ જગ્યા ફાળવવી જોઈએ.
જી, શું કહેશો?
જો ડેમોલેશન થયું છે એનો અમારે કોઈ વિરોધ નથી, પણ જે લોકોને આશરો છીનવાઈ ગયો છે અને મકાન વિહોણા થયા છે તે લોકોને આશરો આપવો જોઈએ અને રહેવા માટે કોઈ વ્યવસ્થા કરવી જોઈએ.